રેન્ટ ઉપર અત્યારે એક્ટિવા લઈ લીધી છે અને દ્વારકાથી બેટ દ્વારકા જઈ રહ્યા છીએ. It's time to Frooti.
Hello guys, તો હવે અમે નીકળ્યા છીએ દ્વારકા ફરવા માટે. તો અમારી નેક્સ્ટ ટ્રીપ છે દ્વારકાની. તો સિદ્ધપુરથી દ્વારકા જતી બસમાં અમે રિઝર્વેશન કરાવેલું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ જ રોમાંચક સફર છે.
Hello guys.
Hello guys.
અમે બસમાં બેસી ગયા.
બસમાં બેઠું.
મજા આવી કે?
મજા આવી છે. હવે અમે દયામ જઈએ.
તો બસનો પહેલો સ્ટોપ જ આવી ગયો છે આસલપુર ચોકડી. તો અહીંયા 5થી 10 મિનિટ બસ ઊભી રહેશે.
ઉલટી થાય, હેઠે ઉતરી જા.
તો ફાઇનલી સવારના 4 વાગ્યા છે અને અહીંથી દ્વારકા 15થી 20 કિલોમીટરના અંતરે છે. તો આ છેલ્લો સ્ટોપ છે. ગુડ મોર્નિંગ ગાઈસ, તો અત્યારે અમે પહોંચી ગયા છીએ દ્વારકામાં. તો સવાર સવારમાં દ્વારકાનો નજારો કંઈક આ રીતનો છે. તો અહીંથી અમે જઈશું હવે હોટલ તરફ, હોટલ બુક કરવાની છે. અહીંથી દ્વારકાનું મંદિર પણ કંઈક આ રીતે દેખાય છે.
તો અત્યારે અમે પહોંચી ગયા છીએ દ્વારકા. તો દ્વારકામાં અત્યારે અમે હવે જઈ રહ્યા છીએ બેટ દ્વારકા તરફ. તો સફર ખૂબ જ રોમાંચક રહ્યો હતો. સ્લીપર બસમાં આવ્યા છીએ અને સવારે 7:30 દ્વારકામાં પહોંચ્યા હતા. તો નહીં તો એને હવે નીકળી પડ્યા છીએ અમે ફરવા માટે. તો ચાલો, વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે વિડીયો ખૂબ જ રોમાંચક બનવાનો છે. હેલો ગાઈસ, ફાઇનલી તો અત્યારે અમે પહોંચી ગયા છીએ મીઠાપુર ગામ, જ્યાં ટાટા કેમિકલ્સનો પ્લાન્ટ આવેલો છે. તો અમે રેન્ટ ઉપર અત્યારે એક્ટિવા લઈ લીધી છે અને દ્વારકાથી બેટ દ્વારકા જઈ રહ્યા છીએ. તો ખૂબ જ સરસ જગ્યા પર અત્યારે અમે ઊભા છીએ. આ ટાટા કેમિકલ્સનો પ્લાન્ટ છે, જે ભારતનો છેલ્લો પ્લાન્ટ કહી શકાય આ સાઈડનો, કારણ કે આનાથી આગળ હવે કોઈ જ કંપની નથી.
આનો તો આ છે એક્ટિવા જે રેન્ટ ઉપર લીધી છે. તો આ એક્ટિવા મારે ચલાવવાની છે સાંજે 8 વાગ્યા સુધી. બેટ દ્વારકાથી પછી અમે નીકળશું શિવરાજપુર બીચ તરફ. અત્યારે પહોંચી ગયા છીએ સુદર્શન સેતુ. પાછળનો નજારો સુદર્શન સેતુનો છે. ખૂબ જ સરસ લોકેશન. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ પવન આવી રહ્યો છે. અનુ, ચડવાનું નહીં બેટું, આવી જાવ નીચે. અને આ થાકીને બેસી ગયા છે. તો ખૂબ જ સરસ લોકેશન અને ખૂબ જ સરસ પવન આવી રહ્યો છે. હાની, કમ ફાસ્ટ. તો તમે પણ આવી જાઓ, આવું નહીં ખાલી ખાલી વાતો કરો. તો ઘણા ટાઈમથી અત્યારે અમે આરામ કરી રહ્યા છીએ. ખૂબ જ સરસ પવન આવી રહ્યો છે, તો આરામ કરવા બેસી ગયા છીએ. ખૂબ જ સરસ લોકેશન છે. પબ્લિક અહીંયા રીલો અને ફોટોગ્રાફી માટે ઊભી રહી છે. તો ઘણા ટાઈમથી અમારે વિડીયો કોલ પણ ચાલતા હતા અને છાશ પણ પી લીધી છે, મસ્ત ઠંડી મજાની. તો હવે આ બ્રિજનો આનંદ લીધા પછી હવે અમારે જવાનું છે બેટ દ્વારકા અને પછી આ જે બોટ છે, બોટમાં પણ બેસવાનું છે.
Hello guys, welcome to my channel.
તો ચાલો હવે આગળ જઈએ. It's time to fruity. Okay. And શેરડીનો રસ. તો ફાઇનલી બેટ દ્વારકામાં એન્ટ્રી લઈ લીધી છે અને પહેલા જ પહોંચીને શેરડીનો રસ અને અનુએ ફ્રૂટી પી લીધી છે. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ મંદિર તરફ. ખૂબ જ સરસ.
તો ચાલો, અત્યારે હવે મંદિરે પહેલા જઈએ અને પછી બોટ તરફ જવાનું છે. દરિયામાં બોટિંગનો આનંદ લેવીએ.
તો ફાઇનલી ગાઈસ, બેટ દ્વારકા ફરીને આવી ગયા છે રૂમ પર અને અત્યારે થઈ રહ્યું છે કેરીનું મર્ડર. જોઈ શકો છો કેરીનું મર્ડર કઈ રીતે થઈ ગયું છે. તો પ્લાન તો હતો શિવરાજપુર બીચ જવાનો, પણ ખૂબ જ ગરમીના કારણે બંધ રાખ્યું છે. તો શિવરાજપુર બીચ 3થી 4 વાગ્યા પછી જઈશું. અત્યારે થોડોક આરામ કરવાનો છે અને થોડુંક ખાવાનું પણ છે. આનું શું ખાસ? ઓકે.